આજ કાળી ચૌદશ છે અને હમણાં પથ્થુભાઈ આવી જશે. વધાવો આવતો નથી ને હમણાં મોડું થઈ ગયું છે મેં આજ.
કા હરી ભુવા?
બોલો બોલો પથ્થુભાઈ.
કા આવી ગયું વધાવો?
એટલે આમાં વેણ કે વધાવો આવતો જ નથી.
કા અરે ભુવા, મોડું થાય, આ કાળે ચૌદસ નો તહેવાર અને ભૂતડા ભૂખ્યા છે, આપણે જમાડવાનું મોડું થાય. હમણાં ઘડીક વારમાં 12 વાગશે. મારી પાસે આમ તો વેણ છે, તમે લ્યો વધાવો.
જો વધાવો તો હું લઉં બરોબર, પણ વધાવો નો આવ્યો ને તો આજ પછી ભૂતડાને જમાડવાનું બંધ.
હા. હા, નકરા ભૂતડા જમાડવાનું બંધ નહીં કરવાનું, તમે ધૂણવાનું બંધ કરી દો.
ના, ધૂણવાનું બંધ ન થાય હો પથુભાઈ.
તો આવે હે ને? હાલો લ્યો, મારી પાસે વેણ છે, આવે છે. ભૂતડા ભૂખ્યા છે બિચારા. હાવ
એટલે પથુભાઈ આવી ગયો.
આવી ગયો ને?
હા,
આવી જાય. તમે ભલે ભુવા રહ્યા ને હું ભુવા વગર નો તો આવી ગયો ને?
આવી ગયો.
મારી પાસે વેણ એવું હતું. અને આમ તો
હો
અરે ભુવા, પૂતળા રાગી રેડ થઈ જાય ને એવા લાયો. આમ તો આ તો વાનગી લાયો જમાડવા હતો પૂતળાને.
એટલે આ હા આ મસાલા, ભૂંગળા, પાયલેજી,
હા, આમ તો હા જો, હા આમ જો, આ સુરજ ના શું કે ટમેટાના વાટકા.
હા સુરત ના પ્રખ્યાત.
હા
હારી હારી વાનગી તમે લાયો.
અરે હું લાયો હો અસલ, એની વાત જોજો. આમ તો બરફી લાયો હો, બરફી.
એટલે હા,
અને આમ તો લાડુ હટ લાયો હો. આ બધા લાડુ ને બાડુ બધું લાયો. અને હા હાલો હાલો હાલો, હા પેક કરી દે, મોડું થઈ જાય છે.
હાલો હાલો મૂકો, આપડે મોડું નથી થતું. આ પેક કરી દો બધું.
એ બિલ ગુલાલ ને બધું લાયો હો.
પથુભાઈ એક વખત ભૂતળા જમી જાય ને પછી આમ જોવો દેવીનો પાવર, એ અહીંયા આમ જો માણસોની લાઈન લાગી જવો.
હો હા, વાહ એની ભો વાહ. આમ તો એની વાત થઈ જાય, જામો પડી જાય હો.
અરે જામો પડી જાય, માણસો લાઈનો જ થઈ જાય ભાઈ.
માણસો ની લાઈનો લાઈનો થઈ જાય. વાહ હરી ભો વાહ. હાલો હાલો, આપણે તમારી એવી.
હાલ
એ હરી ભગત કઈ બાજુ?
મહણી આમ જાવી કાં તાર આવું હે?
આવું જ નહીં, પણ મારું કામ કરજો ને.
શું કામ છે બોલો?
એક કાળો દોરો લેતા જઈને મારા હાટુ.
પણ હવે તારે હું કાળા દોરાનું કામ છે હરી ભગત આને?
પણ તું આખો કાળો હો ને આજ કાળી ચૌદશ છે, તું બહાર નો નીકળે નકર માણા બીવીને મરી જાય.
હરી ભગત એટલો બધો કાળો નહીં થો.
એટલે હરી ભુવા, તારે આને હું કાળા દોરાનું કામ છે?
મારી પાસે મેલી વિદ્યા હોય ને એ વહી જાય ને મારું હક પણ ગાયકા થઈ જાય.
હા, હવે ભગવાને તને છેતરો કાળો ડમર ડામર જેવો કર્યો છે ને, દોરો લેતો હોય તારા દોરો બાંધે કઈ નો ફરક પડે. હાલો હરી ભુવા.
એ હરી ભગત લેતા આવજો એક દોરો.
હારું હારું, તારું હક પણ થાતું લેતો જવું ને હવે.
હું તો તમારે સારું જ કરવું હોય.
હા.
સગના.
બોલ બોલ મગના.
આજ કાળે સરદેશ છે, બરોબર?
હા.
તે મને દારૂ પાયો. આજ કાળી વિદ્યા કરવાની હોય ને બદલે તે મને વાડામાં જઈને દારૂ પાયો.
તારા ઘરમાં શું કઈ હતું?
એ છે ને, તારે માપમાં બોલવાનું લાગે. એક ઢોલ મારીશ ને તો બત્રી પાડી દેજો.
એ મગના, તારે ધમકી નહીં આપવાની. તારા વગર હું અધૂરો છું, મારા વગર તું અધૂરો છું, એટલે ધમકી નહીં આપવાની.
તો જાવ આજે, આજથી તારી મારી ભાઈ બીની ખતમ. આ બેઠો હું. સગના, તો જાને તલાવમાં જઈને મરી જાને.
તું મરી જા, તારો ટંટાળ જાય.
પણ તે મને કાળે સૌદાની દારૂ પાયો, મૂર્ખા.
ઈ તો મૂર્ખો મૂર્ખો કોણ છે ઈ તો મને ખબર છે.
તને શરમ થાવી જોઈએ. તો તું આખા ગામને નડે.
હા, તને ભાંગી ગયા તા ટાટિયા આવવામાં અને પાછો હં હં કરે.
તું સને સગના ભાઈ માથે કલંક છે. તો મને દારૂ કરી નાખ્યો તે મને.
હા, જાને, તને શોખ હતો મારે દારૂ પીવા. પી હવે.
કરે સગના તું.
જાને મગના, હું ક્યાંય નહીં હે ખેંચ્યો. અહીંયા શું અમારી પાસે રાગ છે? આ પાછું કોણ આવી ગયું? એ કોઈ તો એમે પૂછ્યા હોય ને આવી ગયો.
પેલા તારો ગળો સરખું કર, મૂર્ખા.
ભૂત છે.
કાફર, એમ તું ભૂત છો, એમ જીવતા ભૂત છે. નીકળ અહીંથી, નકર થાપા ઉપર છે. નીકળ. ક્યાંથી આયા આવી?
તું અમારથી કંટાળી જઈ યોજા.
ભૂખ્યું મરી જાય. કેમ કોક ભુવા ભુવા તાંત્રિક બાંત્રિક વિધિ કરતા હોય ને અહીંયા ખવડાવશે. અમારી પાસે ભૂખ્યું મરી જાય. નીકળ અહીંથી. તમે બાટલીમાં પૂરી દઈશ ને તો કેદ કરી લે, કોઈ છોડાવે નહીં આવે અમારા તારા.
પછી તો દારૂ મંગાવવો હોય તો એને મોકલવાનો આપણે.
આ હતા બધા કરવા જોઈશે, બાઇટિંગમાં દારૂ નાખવો જોઈશે.
બધું આવું તું એને કરવાનું.
નીકળ અહીંથી. હાલ.
ઉભા.
નીકળ ને.
ઉભા. સગના, નાનું ઓછું ભૂત છે.
પણ જા ને ભૂતડીના. નીકળ અહીંથી.
તારું છે કેવું ભૂત છે? ઉભા.
બતાવી દીધા બા, અમે જીવતા ભૂત છે. નીકળ અહીંથી.
ઉભા.
કેવું હે, નિબર છે આવું ભૂત આવું.
લ્યા જાને, પાછો કે હું ભૂત છું.
હા, નગતું ભૂત છે. નીકળ. કઈ આવ્યું છો તું? કોક ભુવા ભુવા પડિયાર પડિયાર જમાડતા અહીંયા જાય, આયા હું ઓકળા છે.
અમારી પાસે શું કઈ ખાક પડ્યું છે?
આ તો નીકળ.
ભૂત પડી ગયું, ભૂત પડ્યું. સમજો સગના.
હમ.
હજુ એ નાનું હતું ભૂત છે, એને હજુ શક્તિ ન હોય, એને હજુ ખબર ન પડે.
એને છે ને વલભ થતા નથી આવડતું.
હલો થતા નથી આવડતું.
કાચું છે થોડું.
પાછું છે.
પણ આમાં એવું હોય ખબર?
હમ.
આમાં છે ને મજા હોય ને પેલી વાર, એટલે એ છે ને ફાવતું ન હોય. બરોબર ફાવતું ન હોય.
ફાવતું ન હોય. અને આપણે છે ને મેરી જાવી ને એટલે ભૂત આન જેવું નહીં બનવાનું, માઇક આંગળું નહીં બનવાનું.
હમ. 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 પણ મારું બેટું મર્યા પીછે છે ને આંખ નથી હો.
હે,
મર્યા પીછે આંખ નથી હોય છે.
આપણે તો માઇક આંગળું નહીં બનવાનું, આપણે એનો કોક થાપ આવી જાય, થાપ આવી જાય.
ના. આપા. હા. હમ.
મને ભૂખ લાગી.
મને નહીં, મને ભૂખ લાગી મારી બેટી, મને ભૂખ લાગી છે.
હાલ આમ, હાલ આમ જઈ કઈક મળે તો.
હા. હાલ.
ચાલો.
એટલે આ ખરેખરનું મયું ઓલવાતું નથી. આ ઓલવાનું.
કુંડાળાભાઈ નો જતા કુંડાળાભાઈ.
હરી ભુવા, લીંબુ લાવો લીંબુ. હા હા, સાકુ લાવજો.
હાલો.
તમે ઝડપ રાખજો હો પાછા.
હા.
હલો સાકુ.
હરી બુઆ, હલો, એક લીંબુ બીજું મૂકી દો આપણે ત્યાં.
વાહ વાહ.
ખમા. હરી બુઆ, હવે આમ તો બધી બાઇટિંગ રે ને, કૂતરા હાટું શેટું મૂકી દો કે મારી પાસે વી છે, આપણે હરખી વિધિ નહીં કરવા દે.
હા.
આમ આઘું મૂકજો એટલે નિરાશથી ભૂતળા ખાય. અને થોડાક ઉલટા બેવા એટલે મારે થોડોક ધુમાડો ઓછો આવે હરીભુઆ. નકર આપણે બેવાનું છે જાજી ઘડીક. આ ગલાલ બલાલ ની ધ્યાન રાખજો, વેરાય નહીં. આ મૂકજો આઘું. કૂતરા ભલે ધરીને ખાય, હારા આશીર્વાદ આપણને આપે. હવે આપણે હોમવાનું શરૂ કરી દેવું હોય ને ઘી બી?
હા.
ચાલો કહી દેવી. આઘું મૂકી દો, ભૂતડા ભલા ખાઈ જાય રાખે ધરીને. એ બિલ ગલાલ છે હો. કહી દેવું શરૂ ને?
હા, કરી દો, કરી દો.
હારું, હાલો. ઓ હરી બુઆ, બોલો.
વાહ.
આમ આંખું બંધ કરીને હોઈ જવું, બે જવું હોય ને આપણે?
હા.
ઓમ સહા. અરે બુઆ, આ ખડખડ અવાજ આવે, નક્કી ભૂતડા આવી ગયા લાગે છે. ઓમ સહા, ઓમ સહા. અરે બુઆ, આ અવાજ કેનો થાય છે?
આત્મા આવી ગઈ છે.
આત્મા આવી જાય લાગે.
હા.
ધરેન ભલન જમે, આપણને આશીર્વાદ હારા આપે.
હા.
ફરી વાર હારું આવશું. ઓમ સાહા, ઓમ સાહા. એટલે હરીફુઆ, અવાજ બંધ કરો.
અવાજ બંધ.
ચાના મના જમી લ્યો. તમે હાટું લાયા ઘણું. ભાવનગરના ગાંઠિયા ને બાઠિયા બધું લાયા છીએ. તમે આત્મા કહેવાય, ભૂતડા રૂપિયા કહેવાય.
અવાજ બંધ.
ઓમ સાહા.
અવાજ બંધ.
એટલે આ હરીભુવા, આ ભૂતડા અમારા બેટા આપને હવન હરકો કરવા દે સારું.
લીંબુ લાવો, લીંબુ, લીંબુ.
લીંબુ?
હા.
લીંબુ આઈ રહ્યું. હાલો. હરીભુવા,
અવાજ બંધ.
અવાજ બંધ કરો, સનમના ખાઈ લો. તમે હાટું ઘણું લાયા, ધરે રહી છો એટલું લાયા છીએ. ઓમ સહા. અરે ભુવા, આ તો ભૂતડા રહ્યા ને, ધરે આશીર્વાદ આપશે આપણને.
ઓ. હા. હા, ઓ.
ભૂતડા રાજી રેડ થઈ જવાના હે. હરીભુવા, હું મારો હો સાનમાના મારશો ને ભૂતળાને કહી દો મારે હે સાના મના ખાઈ લો. અરે
આમાં દારૂડિયો ભેગો લાગે મને.
એવું છે?
હા.
આત્મા રૂપિયા આયા છે.
વાહ.
હા, હરી બુઆ છે.
રાયડું નહીં, રાયડું નહીં પથુભા, રાયડું નહીં.
અરે બુઆ, માર્યું મને ભૂત નહીં.
રાયડું નહીં, રાયડું નહીં, આપણે હવન શરૂ રાખો હવે.
ઓમ સાહા, ઓમ સાહા. અરે બુઆ, ભૂતળાએ માર્યું મને બહુ.
ખોટી રે તો કીજો.
ઓમ સાહા. ભૂતળાને
ખાવું છું.
આ અહીંયા બીજું ઘણું પડ્યું છે, ખાઈ લો. ભાવનગરના ગાંઠિયા છે. એ ધણે ધરે ખાઈ લેશો ને તો વચ્ચે એટલું લાય તમે હાટું મૂંઝાશો નહીં.
એ ના.
હું ખાવું છે?
મોહનથાળ.
મોહનથાળ ને મોહનથાળ ઓલી ફેર પોર આવી ને તો તમે હાટું ધરવ નો લાવશું કે એટલો.
અત્યારે આ ગોપાલના ભૂંગળા ને એવું રહ્યું, કહી દો.
હા, બટક્યા ને બટક્યા.
ઈ પ્રખ્યાત છે અત્યારે.
હા, પ્રખ્યાત છે. ખાઈ લો ધરેન ગોપાલના ગાંઠિયા.
એટલે નહીં થાય.
અરે આ ઘણું છે, તમે ધરે રહીશો. અરે બુઆ, આ ભૂતળા પણ હક નહીં લેવા દેતા હો.
હવ. આપણે આંખો નો કોટ લાવો, આપણે એમનું રૂપ નો જોઈએ એકવી.
હા, એમનું રૂપ નો જોઈએ કે આંખું નો ખોલાય આપણેથી.
ખબર જ નથી પડતી કે આપણે દારૂ લઈએ, આપણે દારૂ ખબર જ નથી પડતી.
હા.
ઓમ સાહા.
છે મૂર્ખા.
અરે બુઆ, આ ભૂતળા ક્યારે જાય છે પછી?
હવ. કૂતરા જોવે.
આંખું ખોલાય?
અમને છે ને
ના ના,
હા સર, હા, એમનું રૂપ બહુ મોટું હોય કા આપણે જોઈએ
ગામમાં, આપણા
રૂપ નો
એકવી ને
ગામમાં કોઈ
જોઈએ એકવી આપણે.
રૂપ નો જોઈએ એકવી.
અમને માનતો નથી. અને વિધિ કરવા
આપણે હવન વેતો રાખો.
હા, હવન વેતો રાખ્યો.
અમને ખબર જ ન પડી.
ઓમ સાહા,
સ્વાહા.
આપણે ગળે.
ઓમ સાહા. સાના મના ખાઈ લો ભૂતળાઓ.
જોવે તો કીજો, છેવટે પગ કાપીને દીશું હો તમને.
હા આમ તો અહીંથી પગ કાપીને તમને જમાડશું.
એ તારા ભાઈને નહીં ભાવે.
એને કઈ ગયા.
એટલે હરી ભુવા,
આ લુખીના ક્યાંથી ના આયા?
આ લુખીને એટલે તમારા બાપ આ ભૂતળાનું હતું ને તમે ગળસી ગયા. કાળી ચૌદશ અને આ
આ કાળી ચૌદશ છે.
ભલે હોય.
ભૂતળાનું ભાગનું તમે ગળસી ગયા મૂર્ખાઓ. એટલે હરી ભુવા, ક્યાંથી ને આયા તમે?
આ લુખીના ક્યાંથી ના આયા પણ?
ભૂતળાનું હોય તો શું થઈ ગયું? શું થઈ ગયું?
એટલે નો ખવાય, આ ભૂતળા જ ખાય.
હું કરી લે ભૂતળા?
એટલે આમને કોણ સમજાવે?
આ આમ જ છે નહીં.
અને આ બધી આમ જો આપણે આ વિધિ બીધી બધું કેવું કરેલું હતું. હવે આ બધું એઠું ને બેઠું ખાઈ ગયા. હવે આપણે ભૂતળાને શું કરવાનું?
પથુ ભુવા ગઈ ભેંસ પાણીમાં.
ઓ હા, જય પાણીમાં ભેંસ હો, પાછા દાંતડા કાઢે છે. અને આયા તમે ક્યાંથી?
તમને ભાઈ
અને ખાઈ ગયા કોણ ખબર છે?
તમને ભાવે ને?
આપણું જે ખોતા તા ઈવડે ઈ ખાઈ ગયા પાછા.
હા, ઓટી આપણી કાપે ને મજા હતા આવીને ગળસી ગયા બધું.
હા, ઈવડે ઈ જ તી.
મૂર્ખાઓ, આ ભૂતડાના ભાગનું કહેવાય, તમને ખબર પડે છે?
ભલે હોય.
ભલાનું હોય.
આ એમાં આજ કાળી ચૌદશ છે પાછી.
પણ ભૂતડા નો આવે.
એમ જ ભૂત જેવા આવી.
પાછા નાખે અહીંયા કાગળિયા. અરે ભુવા, બધી વિધિ પાણીમાં નાખી આપણે.
હો. પાણીમાં ગઈ.
હવે આપણે ભૂતડાને શું ખબર થયું?
આ આવું આવું.
ભૂતડાને શું ખબર આમાં હવે શું વધ્યું છે?
આમને કઈ નહીં થવા દીધું, કાળિયા નો રવા દીધા મૂર્ખાઓ.
આ અડધું પડ્યું ને ખબર નહીં.
અને મને સંપલ કોઈને માર્યું તું? આ સંપલ કોઈને માર્યું તું?
ઈ આત્મા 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 આવી હતી.
આમ તો હરી ભુવા, સંપલ મને માર્યું, મને રોવરાઈ નાખ્યો છે એટલું સંપલ માર્યું તું.
એવું થયું તો?
હા, અરે ભુવા, અમને હું કરું? મારે આમને ભગાડીને જતો થઉં.
તમને એટલી ખબર નહીં પડતી કે
મૂર્ખાઓ.
એટલે તમે અહીંથી હાલતા થાવ.
ઈમે ખાઈ ગયા.
લ્યા, મૂર્ખાઓ, અમારે એવું તો આત્મા આવી છે ભૂતડા, અને આ તમે તો કેવા છો?
એટલે હજુ આમ જો, હજુ આમ જો, હજુ.
લ્યા, તમારે કેટલું ખાવું હે મૂર્ખાઓ? એટલે આમ રહેતા થાવ ને હવે.
એટલે
ખબર નહીં પડતી ઈમે ખાઈ ગયા કે દારૂ આવી ગઈ છે.
લ્યા, આ દારૂડિયા ક્યાં આવીને ગળસી ગયા? આમ તો આ હરી ભુવા,
આ તો જવું પડી ગયો.
એટલે આ તો બધું ઊંધું ગયું.
હરી ભુવા, બધું ઊંધું ગયું. આપણે એવું હાથમાં આવી છે, ભૂતડા ખાય છે, એ હાટું શેટું મૂક્યું અને મારા બેટા દારૂડિયા આવીને ખાઈ ગયા લુખા. પાછી દિવસે આપડી કાપે.
હા.
મૂર્ખ્યા, હવે તો આ બધું હવન બવન કરેલું બધું પાણીમાં ગયું.
હવે આપણે શું કરવું? હવે શું કરશું?
હવે શું આ એઠું થોડું ભૂતડા ખાય?
એઠું નો ખાય.
હવે તો શું કરવું અરે ભુવા?
આ રવા દેવી, એમને કૂતરા ખાઈ જાય છે.
હા, હવે કુતરત ખાય ને હવે આમાં શું ખાય? કાળી ગયા.
અને આપણે આ આવી.
હાલો હવે. હવે ઘીરે જઈ પોર આવશું અમે ભૂતડા.
પોર આવશું અને પોર એક આમટું લેતા આવશું.
જાજુ લાવશું.
હા, એમ કરીશું.
એટલે આ પણ દારૂડી. હાલો હવે.
હાલો.
બધી પથારી ફેરવી નાખી. અરે ભુવા, આમ તો એ બે દશમન ને દારૂડિયા એ ગામમાં આવે ને એટલે મારવીને પાર દેવા.
હમ. હા.
બધું આપણી વિધિ રહીને પાણીમાં જઈ.
હા, એવું છે.
બધું કેવું ખાઈ ગયા. એટલે અરે ભુવા, અરે ભુવા, તમે આગળ જો, મને બીક લાગે છે.
ના ના, તમે આગળ જાઓ.
તમે આખા ગામના દેવતાના ભુવા કહેવાય, તમે આગળ જો, મને બીક લાગે.
એટલે તમારે હારે તમારી પાસે મારે ટાઈટ વાય છે મને.
પણ માર માર બા છે, પણ હું એકલો છું. તમે આખા ગામના દેવતાના ભુવા કહેવાય. અરે ભુવા, આજમાં નામ તો શાંતિ છે ને, આપણે પૂછી લેવી.
મને ખાવાનું આપો.
તમારે આટલું આમ તો ઘણું ખાવાનું લાયા હતા, પણ ગામના બે દુશ્મન દારૂડી આયા ને બધું ખાઈ ગયા.
એ મને નથી ખબર.
પણ હવે તમે આટલું લાવશું પોર આ કાલે સૌના દી આમ તો કેટલું લાવશું.
એ હું ના માનું.
તો તમે ચીની દિલ માનો.
કા તમારે બે માંથી એકનો જીવ મને આપો.
અરે બા, આ તો જેવું મારું બેટું માગે છે. આ તમે આપી દો જેવું, મારે નથી આપવું. તમે આપો. ઓ ભાગો, મને આ બેટું વાઈ આવ્યું છે.